નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી પાસેના ગ્રાઉન્ડમાં શ્રીમદ ભાગવત દશમ સ્કંદ અંતર્ગત પ્રભુ શ્રી કૃષ્ણની બાળલીલા કથાનું રસપાન કરવામાં આવી રહ્યું છે. શહેરના પૂર્વ વિસ્તારના સુખધામ હવેલી પાસે શ્રીમદ ભાગવત દશમ સ્કંદ અંતર્ગત પ્રભુ શ્રી કૃષ્ણની બાળલીલા કથાનું રસપાન વ્યાસપીઠ પરથી કથાકાર વેદાંતાચાર્ય ગિરિરાજ શાસ્ત્રીજી કરાવી રહ્યા છે. કથા દરમિયાન નંદ મહોત્સવ, ગોર્ધન લીલા જેવા પ્રસંગોનો અમૃતમય જ્ઞાન દ્વારા કથા મંડપ વ્રજભૂમિનો માહોલ. પૂજ્ય શાસ્ત્રી વ્યાસપીઠ પરથી જણાવ્યું છે કે બળતા સંસારમાં તારવાનું કામ પ્રભુ શ્રી કૃષ્ણ કરે છે. આનંદ અને પરમાનંદની પ્રાપ્તિ કરાવે તે કૃષ્ણ ભગવાન અને ભગવતીઓ એક જ છે. કૃષ્ણની કૃપા વગર કશું શક્ય નથી. જીવાત્મા ભગવતીઓનો સંગ કરો. જે કોઈ બંધનોને રોકી શકતો નથી તે પરબ્રહ્મ છે. ગુરુની કૃપા વગર પ્રભુના ઓળખાય. આધાર વગરની વસ્તુની વેલ્યુ નથી. માટે પ્રભુ શ્રી કૃષ્ણને પ્રેમ કરો, સંપત્તિનું ઘમંડ ન કરો, ગુરુ, બ્રાહ્મણ, ભગવદીઓનું અપમાન ન કરો. વૃંદાવનમાં એકવીસ વન છે. વૃંદાવન એટલે ભક્તિનું વન. ઠાકોરજીની સેવા શુદ્ધ પ્રેમથી કરો અને કૃષ્ણના દાસ બનો. કથા મંડપમાં કીર્તન કરો. એ ગિરિરાજ ધરણ શ્રીજી તુમારે શરણ એમ ગોર્ધન લીલામાં સજાવટ કરેલા પ્રભુને વૈષ્ણવો અને મનોરથી કોકિલાબેન રમેશભાઈ શાહ પરિવાર દ્વારા પ્રભુ શ્રીની અલૌકિક આરતી ઉતારવામાં આવી હતી અને ગોર્ધન લીલા પ્રભુની પરિક્રમા કરતા વૈષ્ણવ વ્રજભૂમિ જતીપુરા ધામ જેવો માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે ડેસ્ક ફોર્ટી ગ્રાઉન્ડના માલિક યુવા કોર્પોરેટર નૈતિકભાઈ દક્ષેશભાઈ ડેક્સ, છોટાઉદેપુર, પાનવડ, પાવીજેતપુર, બોડેલીથી વૈષ્ણવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કથાનું શ્રવણ કરીને કૃતાર્થ થયા હતા.
આપણે સુરક્ષિત રહીએ છીએ. આપણી ગાયો પણ ગિરિરાજ બાબાની તળેટીમાં ચરે ને ફરે અને ગિરિરાજજી આપણું રક્ષણ કરે છે. અને જ્યાં ગિરિરાજ ગોવર્ધન હોય, વૃંદાવન હોય, યમુનાજી હોય, ત્યાં અવશ્ય વરસાદ થાય. એમાં ઇન્દ્ર ક્યાં વચ્ચે આવ્યો?
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.